VADODARA કોર્પોરેશનના વિવિધ વિભાગોના અધિકારીઓના સંકલનના અભાવે એક વર્ષ પહેલા બનેલો રોડ ફરીથી બનાવવાનો વખત આવ્યો છે. VADODARA કોર્પોરેશનમાં વિકાસની જાણે હોડ જામી છે. વિવિધ વિભાગો દ્વારા વિકાસ કાર્યોને હાથ પર લેવામાં આવ્યા છે અને તેમાં પણ નાગરિકોને રોડ, પાણી, ડ્રેનેજ સહિતની તમામ સુવિધાઓ મળી રહે તેના માટે કોર્પોરેશને કમર કસી છે, પરંતુ કોર્પોરેશનના જ અધિકારીઓમાં સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે. જેમાં પરિવાર ચાર રસ્તા નજીક આવેલ સાંઈબાબા મંદિરથી નીલાંબર બંગલા સુધી ચોવીસ લાખ ઉપરાંતના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં જ એક વર્ષ બાદ ચોમાસા પૂર્વે જાગ્યું હતું પાણી પુરવઠા વિભાગ અને પાણી લાઇન નાખવાનું હાથ પર લીધું હતું, પરંતુ અધિકારીઓને જે તે સમયે રોડ બનતા પહેલા આ કામગીરી નહીં કરતા હાલમાં જ્યાં લાઇન નાખે છે તે રોડ સાઈડમાં ચરીપુરાણ બેસી જતા નાગરિકોને હાડમારી વેઠવાનો વખત આવ્યો છે અને હવે ચોમાસા સુધી આ લાઇન પર ફરી રોડ બનાવવાનો માત્ર સપનું જ રહેશે. જે પણ કામ થશે તે ચોમાસા બાદ થશે અને તે પણ હવે પેચવર્ક જ કરવામાં આવશે તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. ત્યારે નાગરિકોને નવા રોડના સ્થાને ફરીથી પેચવર્કવાળો ઉબડખાબડ રોડ મળે તો નવાઈ નહીં તેવા પણ સવાલો ઊભા થયા છે. તો બીજી તરફ સ્થાનિક નાગરિકોએ કોર્પોરેશનના અધિકારીઓ સામે આક્ષેપો કર્યા હતા.
હા વડીલ, તમે ક્યાં રહો છો અને અહીંયા કઈ લાઈન નાખવામાં આવી છે અને ક્યારે રોડ બનેલો હતો?
કૈલાસધામ સોસાયટીમાં રહું છું હું. મારું રોડ પરનું જ મકાન છે અને આ વરસાદ પહેલાં ત્રણ મહિના બી નથી થયા અને લાઈનો નાખી, આ રોડની આખી પથારી ફેરવી નાખી. રોડ લેવલ બી જતું રહ્યું અને ખાબોચિયામાં પડાય છે અહીંયા પાણી અને આડેધડ કોર્પોરેશન કામ કરી રહી છે અને એક જીવતો જાગતો આ ઉદાહરણ છે, નમૂનો છે આ. હવે આ લોકોને કઈ પહોંચી વળવું અને કરે રજૂઆત કરવી ને એ બી હવે કંઈ સમજમાં નથી આવતું.
શું કહેશો અધિકારીની કામગીરી, એમની દીર્ઘદ્રષ્ટિ માટે?
એમની દીર્ઘદ્રષ્ટિ બહુ લાંબી છે કે લાઈનો નાખતા પહેલાં રોડ કરવાનો ને પછી લાઈનો નાખવાની, એટલે ડબલ બિલો પાસ થાય, એમના રૂપિયા રૂપિયા ઊભા થાય, બીજું તો શું હોય એમાં? એવું જ કંઈક હોય ને.
શું નામ તમારું? શું નામ?
મિલન.